આજે દસ ઓગસ્ટ એટલે કે વિશ્વ સિંહ દિવસ આ સિંહ દિવસની અંદર આપણે એક નવીન વાત કરવા જઈ રહ્યા છીએ ભારતમાં એકમાત્ર સિંહનું મંદિર આવેલું છે તે અમરેલી જિલ્લાનું રાજુલા તાલુકાના ભેરાઈ ગામે આવેલું છે આજે અહીં દસ ઓગસ્ટે વિશ્વ સિંહ દિવસની અનોખી ઉજવણી કરવામાં આવી હતી સિંહો એટલે દેશની આન બાન અને શાન છે એશિયાટિક સિંહની હાલ ગુજરાતના જંગલોમાં મોટી સંખ્યામાં વસવાટ કરી રહ્યા છે ભારતમાં પહેલું સિંહ મંદિર બન્યું હોય તે રાજુલા તાલુકાના ભેરાય ગામે આવેલ છે ત્યારે આજે સિંહ દિવસ નિમિત્તે રાજુલા તાલુકાના બેરાઈ ગામે આવેલ સિંહ મંદિર ખાતે અનોખી ઉજવણી કરવામાં આવી હતી આ સિંહ દિવસની ઉજવણીના ભાગરૂપે ખાસ ધારાસભ્ય હીરાભાઈ સોલંકી ઉપસ્થિત રહ્યા હતા સૌ પ્રથમ સિંહણની પ્રતિમાને ફૂલહાર કરી પૂજા અર્ચના કરી વંદના કરવામાં આવી હતી ત્યારબાદ સિંહ ચાલીસા કરાઈ હતી અને પધારેલ તમામ મહેમાનોનું સ્વાગત કરાયું હતું ઉલ્લેખનીય એ છે કે વર્ષ બે હજાર ચૌદમાં બે સિંહણો રેલવે પર અકસ્માતમાં મૃત્યુ પામી હતી અને તે સિંહણ વચ્ચે રહેતી અને અને ખૂબ લોકો તેને પ્રેમ કરતા હતા ત્યારે નેચર ક્લબ માલધારીઓ દ્વારા સિંહનું સ્મૃતિ મંદિર બનાવવામાં આવ્યું છે અહીં આ મંદિર માટે જમીન વેરાય ગામના હરસુરભાઈ દ્વારા પોતાની જમીન આપી અને દર વર્ષે સિંહ દિવસની ઉજવણી નિમિત્તે અનોખી રીતે ઉજવવામાં આવે છે ત્યારે આજે સિંહ દિવસ નિમિત્તે ઉજવણીના પ્રસંગે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી

કપાણીથી અને એના સ્મારક એની સ્મૃતિ અર્થે આ સિંહ સ્મારક અહીંયા જ્યારે બનાવવામાં આવ્યું હોય ત્યારે આજના દિવસે હું ભાઈ શ્રી વિપુલભાઈને અહીંયા અમારા હર્સુરભાઈને ભાઈ શ્રી કથળભાઈને અમારા પ્રમુખ હર્ષુરભાઈ લાખમત્રાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું કે આ સ્મારક આ સ્મૃતિ જ્યારે આ ભેરાઈ ગામમાં બનાવી હોય અને અહીંયા સિંહ ચાલીસા પણ જ્યારે અહીંયા વંચાવાની હોય ત્યારે હું આ વિસ્તારના વડીલોનો ખૂબ ખૂબ આભાર માનું છું કેમ કે આખા ગુજરાતમાં સાડી છસો જેટલા સિંહ અહીંયા વસાવાટ કરે છે અને એમાં પણ વધારે પડતા રાજુલા અને જાફરાબાદમાં રાજુલામાં ચાલીસ જેટલા છે અને જાફરાબાદમાં પિસ્તાલીસ જેટલા સિંહ વસાવટ કરે છે ઘણી વાર માલધારીઓની ભેંસો હોય ગાયો હોય બકરા હોય એનું મારણ કરે છતાં પણ માલધારીઓ મોઢામાંથી ઉફ ન કરી અને જે કાંઈ સરકાર અમને વળતર આપે છે એ વળતર સ્વીકારી લે છે અને આ સિંહને પ્રોત્સાહન આપવા માટે હર હંમેશ માટે આ વિસ્તારના લોકો પ્રોત્સાહન આપતા હોય છે ત્યારે આજના દિવસે આ હાવજની ધરતી અમારે આ જ્યારે અહીંયા ભેરાઈ ગામમાં અહીંયા હાવજો જ્યારે રહેતા હોય અને હાવજના હારે જ્યારે માનવીઓ પણ એ આવજ જેમ રહેતા હોય અમારે રામપરા ગામ છે રામપરા ગામ સુધી ગામના અંદર સુધી અવારને અવાર રોજ ને રોજ બેરોજ જોવા મળતા હોય ત્યારે હું ધન્ય ગણું છું અહીંના સ્થાનિકોને અને અભિનંદન આપું છું કે એને કાંઈ નુકસાન થયા વગર સિંહને હંમેશા રક્ષા કરતા હોય છે માનવ ત્યારે હું એમને ખબર અભિનંદન આપું છું ને આજે આજે સિંહ દિવસ છે ત્યારે પ્રયત્ન કરીએ કે વધારેમાં વધારે આખા દુનિયામાં સૌથી વધારે સાઉથ આફ્રિકા ઈ આફ્રિકા કરતાં પણ વધારે અહીંયા સિંહ વસાવટ કરે અને વિશ્વમાં આખું નામ આ ભારતનું અને ભારતમાં પણ ગુજરાતનું થાય એ દિશાએ કામ કરીએ અને આજના દિવસે જ્યારે આ સિંહ દિવસ અમે મનાવીએ છીએ ગુજરાત રાજ્ય સરકાર પણ આના માટે ખૂબ ચિંતા કરે છે એના માટે આપ સૌ પણ પધાર્યા આ ગામના લોકો પણ પધાર્યા એ ખૂબ ખૂબ અભિનંદન આપું છું ને સિંહ ચાલીસા પણ આ વાત છે અધિકારીઓનો પણ આભાર માનું છું પત્રકારોનો પણ આભાર માનું છું થેન્ક યુ આજરોજ વિશ્વસિંહ દિવસ નિમિત્તે રાજુલા તાલુકામાં અનેક સ્કૂલોમાં કાર્યક્રમ કરવામાં આવેલ હતા જે સંદર્ભે ભાગ લઈ અને આ ભેરાઈ ખાતે આવેલ સિંહ સ્મૃતિ મંદિર ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો માન્ય ધારાસભ્ય સાહેબ શ્રી હીરાભાઈ સોલંકી તેમજ અન્ય આગેવાનોની ઉપસ્થિતિમાં તેમજ ગામ લોકોના સાથ સહકારથી જે સિંહ સંરક્ષણની કામગીરીમાં વધુ વેગ મળે તેમજ સિંહ સંરક્ષણની કામગીરી સાથે સાથે લોકહિતને જાળવણી થઈ શકે તે બદલ આ કાર્યક્રમમાં જે કંઈ ચર્ચા કરવામાં આવી હતી તેમજ બે મિનિટના મૌન તથા સિંહ ચાલીસા સિંહ આરતી દ્વારા સિંહ દિવસની ઉજવણી કરવામાં આવેલ હતી